શિક્ષણ સહાયક ની જે જગ્યા ખાલી છે આ ઉપરાંત જે પ્રાથમિકમાં જગ્યા ખાલી છે એના પ્રમાણમાં સરકાર શ્રીએ જે ભરતી જાહેર કરી છે ભરતીની સંખ્યા બહુ ઓછી છે અને સાથે સાથે ખાસ જણાવવાનું એ કે ઓગણ સિત્તેરસો જેટલી જગ્યા પર એ જૂના શિક્ષકો અને આચાર્યોની જે ભરતી છે એને ભરતી નામ આપ્યું છે ખરા અર્થમાં એ બદલી છે તો એ જગ્યા ખાલી જ રહેવાની છે આ ઉપરાંત અગાઉ મંજૂર થયેલી સત્યાવીસો પચાસની જગ્યા પણ ખાલી છે તો એ જગ્યાનો સમાવેશ અત્યારે હાલમાં જે ચાલુ ભરતી પ્રક્રિયા છે એમાં કરવામાં આવે અને આ જગ્યા વધારાનો લાભ આ પાસ થયેલા ઉમેદવારને મળે કારણ કે ટેટ વન ટેટ ટુ ટાટ એસ અને ટાટ એચ એસ એકથી બાર ધોરણની અંદર હાલમાં ખૂબ જગ્યા ખાલી છે અને એની સામે ઉમેદવારો પાસ થયેલા બહુ બધા છે ત્યારે જો આટલી જ ભરતી કરીશું તો ગુજરાતના બાળકોને પૂરતા શિક્ષકો નહીં મળે આજે પણ ગુજરાતની શાળાઓ જે એક શિક્ષકથી ચાલી રહી છે ત્યાં બાળકોનું શિક્ષણ કાર્ય બગડી રહ્યું છે તો ખાસ વિનંતી આજે એ વિનંતી સાથે માત્ર સુરત નહીં ગુજરાતના તમામ જિલ્લાઓમાં કલેક્ટર શ્રીને આવેદન આપીને રજૂઆત કરવામાં આવી છે કે તાત્કાલિક જગ્યામાં વધારો કરવામાં આવે અને ગુજરાતના બાળકોને સારામાં સારું શિક્ષણ મળી રહે એ માટે પૂરતો પ્રયાસ કરવામાં આવે અને કોઈ પણ શાળા શિક્ષક વગરની ન રહે અને બાળકોનું શિક્ષણ કાર્ય ન બગડે એ માટે સત્વરે ધ્યાન લઈને ચાલુ પરીક્ષામાં જ્યારે પાસ થયેલા ઉમેદવારો પણ છે

ઝડપથી પીએમએલ જાહેર કરવામાં આવે અને સાથે સાથે ભરતી પ્રક્રિયા ઝડપી કરવામાં આવે જેથી કરીને આવનાર સત્ર સુધી બાળકોને રાહ ન જોવી પડે અને દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓને એના શિક્ષક મળી રહે તો અમારી સત્વરે વિનંતી છે કે સત્વરે જગ્યાઓમાં વધારો કરવામાં આવે અને ચાલુ ભરતી પ્રક્રિયાની અંદર આ જગ્યાઓ સમાવિષ્ટ કરીને વધુને વધુ ઉમેદવારોને લાભ થાય એ માટે વિચારીને આ સંવેદનશીલ ગુજરાત સરકાર ઝડપથી નિર્ણય લે છે એવી આશા સાથે આજે અમે તમામ કલેક્ટરશ્રીઓને અને મામલતદારશ્રીઓને આવેદન દ્વારા સરકાર સુધી વિનંતી પહોંચાડવા માટે વિનંતી કરીએ છીએ જય હિન્દ જય ભારત જય જય ગ્રાહ